એ વરણી, તું ખાવાનું તારે છે નહીં તો આ બબ્બે પાપડ લઈને હું તું બેહી ગયો છો?
હું એક ભાખરી ખાઉં, મને રોટલી ભાવે, ભાખરી એટલી ન.
તો ભાખરી ન ભાવે તો અત્યારે ભાખરી જ બનાવી છે આપણે, અને તું બે પાપડ અને તું હાથે જ તાર ખાવાનું નથી, તાર મમ્મા તને ખવડાવે છે, બોલ. હવે
એને ખાવું ન હોય એટલે પરાણે ખવડાવવું પડે. ભાખરી તો નથી ભાવતી એને, પણ હું પરાણે જ ખવડાવું છું.
તો હવે તું કઈ વરણી નાનો નથી હો, તને ખવડાવવું પડે છે.
પાપડ તો નીચે મૂક.
હે, તું નાનો છો હવે કે ખવડાવવું પડે?
નાના જ છું ને.
ક્યાં નાનો? હાથે ખાતા શીખી ગયો. હવે તું ત્રીજા ધોરણમાં ભણશો, હવે બધું હાથે કરવાનું હોય તારે.
એને કાંઈ ન ખાવું હોય, પરાણે ખવડાવું. એક આવડો મોટો એક રોટલી જ ખાય છે.
હે હાલા.
દૂધ ન પીવું હોય.
હા ભાઈ, જો આ બે બે ભાખરી ખાઈ જાય ભાઈ એકલો.
પપ્પા, એક જ ખાવ છું.
આ બે દેખાય ને મને.
અડધી અડધી છે.
છે ભાઈ, જો હાથે એકલો આખી ભાખરી ખાઈ જાય છે.
ઢોળાશે.
એને તો અડધી નો ખાવી હોય, એમાંય બે પાપડ લેવા હોય.
હે એટલે એવું કરશો તો ખાવા મળજો તું હવે. આ તારું શરીર જો આવું પતલું થઈ ગયું છે.
લે.
હા જો, આ ખવડાવવો પડે. આ નાનો હોય ને, હાવ નાનો હોય ને એમ ખવડાવવું પડે તને.
એ ખાતો નથી એટલે પરાણે ખવડાવવું પડે મારે.
પણ નહીં, તું હાથે શીખી જા.
સારું ન લાગે વરણી.
ક્યારે શીખાય?
રોટલી ખાતા.
દસમામાં.
રોટલી ખાતા શીખી ગયો છો, ભાખરી ખાતા નથી આવડતું?
એ રોટલી તો ખાતા આવડે.
તો ભાખરી ખાતા નથી આવડતું એમ ને?
હવે.
તો ખાને હાથે ખવડાવવું કેમ પડે તને? હે, તું શું આ એને ખવડાવીશો? એના
તો હમણાં હું નહીં ખવડાવું તો પરાણાનો ઊભો જ થઈ જશે. હું પરાણે ખવડાવું છું એટલે.
એને ભાઈ હાથે ખવડાય, જબરદસ્તી ખવડાય, હાથે ખાવાનું. તારે ખવડાવવાનું નથી થતું એને.
તમારે કોઈ દી કાંઈ ન કેવું હોય. એ કોઈ કાંઈ નહીં.
મારે શું કહેવાનું હવે? અય વન્ની, આમ ફટાફટ હાથે એકલો ખાવા મળ્યા.
મને ના.
તને ના આવડે? લે.
સીધો તો બેસ પણ.
ખાઈ લે, હાથે ખાતો તું. લે તો આપણે આમાં જોઈ ખાતા આવડે છે.
જાતે
લે તો. હા જો, એ ભાખરી તો કાપ તોડે છો. હા, એ સેવ ટમેટાનું શાક ને ભાખરી છે. હા જો, કેવું મસ્ત રીતે ખાઈ લીધું જો તો. પાછો કે આવડતું નથી. લે ભાખરી આરે. હવે એના હારે હું દૂધ પીવાનું છે કે સાઈઝ છે?
દૂધ.
દૂધ.
પીતો દૂધ પીતો. આમ તો કહેશો દૂધ નથી ભાવતું મને. હે?
એટલું જ લીધું છે, પરાણે દીધું છે.
થોડુંક એવું જ લીધું છે ને?
હા.
બધા હા, અડધો વાટકો દૂધ લીધું છે.
અડધોય નથી.
હે હા જો, આમ જો કેવો એનું શરીર જો કેવું છે, આમ જો.
આ ભાઈ જો કેવો હતો.
એ તો ચા દૂધ પીવે છે.
ભલે ને સા દૂધ ને સાન ભાખરી ને હારે પાપડ.
એને આટલો
એને એક પાપડ છે, તું બબ્બે પાપડ લઈને બેઠો છો. જો તો આ બે પાપડ છે જો, અને ભાખરી છે એને અડધી જ નથી ખાવાની, તો બે પાપડ લઈને બેહી ગયો છે.
હાલ ફટાફટ
એને આટલા એવા દૂધમાં આટલા એવા દૂધમાં જરી એક કુંડો પીએ, બાકીનું મૂક દે.
હા, પડતું મૂકે છે.
હા.
હે એટલે એવું કે છે.
આઈસ્ક્રીમ બનાવું.
પછી આઈસ્ક્રીમ.
દૂધ વધે એનું પછી તું આઈસ્ક્રીમ બનાવી નાખ. વાહ ભાઈ વાહ.
દૂધ ન પીવું એટલે.
તારું તો બાકી છે હો, પણ ઉપડી ગયું હે. તો હાલો મિત્રો, જો આપણે સેવ ટમેટાનું શાક સાથે ભાખરી ને દૂધ, એની સાથે પાપડ, એટલું આપણે ખાઈ લીધું છે. તમે પણ જમી લેજો. આવજો.